હેલો, હેલો, અવાજ આવે છે? ઓકે, અવાજ આવે છે? ઓકે, અવાજ. હેલો, અવાજ આવે છે? અવાજ, હેલો, અવાજ આવતો તો ઓકે કરો. હા, ઓકે, ચલો. NMMS પરીક્ષાની તૈયારી કરતા બધા વિદ્યાર્થી મિત્રોનું Easy Education Gujarati channel પર સ્વાગત છે. સરસ, મિત્રો બધા જોડાઈ ગયા છો. જીતુ, દૃષ્ટિ, નિધિ, સરસ, નિધિ, રામભાઈ, વિજયભાઈ, મનોજભાઈ, ડિમ્પલ, જયેશ, હા, સરસ, દૃષ્ટિ, ઓકે ઓકે, જયેશ, ઓકે. જોઈએ, આજે આપણે part 2, જે 2000 ગઈકાલે આપણે પેપર સોલ્યુશન કર્યું હતું 2014, બરાબર? આજે કેટલા પ્રશ્નો કર્યા હતા ગઈકાલે, યાદ છે? ચલો, આજે ત્યાંથી આજે શું, ગઈકાલે આપણે 10 પ્રશ્નો. લાઈવને રિફ્રેશ કરતા રહેજો, નેટવર્ક પ્રોબ્લેમ હોય તો વિડીયોની સાથે સાથે બન્યા રહો. ઓકે, હા, welcome Saraswati education. સરસ, આજે સાહેબ સાથે જોડાયા છે. સાહેબ, લિંકને શેર કરજો, વિદ્યાર્થીઓ જોડવામાં મદદ કરજો, જે અમે NMMSની પહેલા વિભાગની તૈયારી કરાવીએ છીએ સીધા live. હા, કિંજલ, જીતુ, ભરત, બધા. હા, 25 પ્રશ્નો આપણે ગઈકાલે સોલ્યુશન કર્યું હતું. 25, 26થી આજે ચાલુ કરવાના છીએ.
જેસીબી સાહેબ, મદદ કરજો અમને. બરાબર, 26 પ્રશ્નોથી સોલ્યુશન કરીશું. જો, અહીંયા 26થી 30 પ્રશ્નોમાં અંગ્રેજી અક્ષરોની શ્રેણી છે. એની અંદર ચાર વિકલ્પમાંથી એક જવાબ આપવાનો છે. જે અક્ષરો આપ્યા છે, જે, ચાલો 26મો, એમ, પી, ટી, વી અને વાય. આમાં એક અક્ષર ખોટો છે, એ શોધી પાડવાનો. જે તમને એબીસીડી પેલી શીખવાડી હતી, બરાબર? જો તમારે એબીસીડી લખેલી હશે, એ બી સીથી કરી અને ઝેડ સુધી, અને ઉપર નીચે અંકો લખેલા હશે 1, 2, 3, બરાબર? અને ઝેડની ઉપર છેલ્લે 26 આવશે, નીચેથી એની નીચે 26 આવશે, એ રીતે. તો આ ઝડપથી શીખવા મળશે. વાહ મીનાબેન, 3 6, સરસ. હા ઓમભાઈ, સરસ, welcome. 26માં જીતુ જવાબ આપે છે પી. Welcome Ombhai. Rinkal છે, કિંજલ પ્રકાશભાઈ ભુચિયા લખે છે રિંકલ, સરસ. ચલો જવાબ આપીશું. ઓકે ઓકે, ઓમભાઈ વેડલા, સરસ. જે, એમ, પી, ટી અને વી. એબીસીડી જો લખેલી હશે બધી, એક વખત એબીસીડી લખી નાખો તો ખ્યાલ આવશે ઝડપથી. 26માં ટી જવાબ આપે છે, ભરત પી આપે છે, બરાબર? ધવલ પી આપે છે. પાયલ.
જોઈએ જવાબ શું આવી. જો એ પેલો જે આપ્યો છે, જેથી એમ એ બંને વચ્ચે કેટલા અક્ષરો છે? કે અને એલ બે છે, બરાબર. પછી એમ અને પી, તો એમ અને પી વચ્ચે કેટલા છે? ઓકે, જુઓ, જે અને એમ, એમ અને પી વચ્ચે એન અને ઓ, એટલે એ પણ બે છે, બરાબર. હવે પી અને ટી, પી અને ટી વચ્ચે આપણે શોધવાના છે. પી અને ટી વચ્ચે ત્રણ છે, ક્યુ, આર અને એસ, એટલે પી અને ટી વચ્ચે ત્રણ આપેલા છે, બરાબર. હવે ટી અને વી, ટી અને વી વચ્ચે એક જ છે, પણ આપણો જવાબ હવે મળી ગયો છે. જવાબ આવશે ટી. જ્યાં એસ આવવો જોઈએ તો એસ અને વી વચ્ચે બે અક્ષરો આવો, ટી અને વી, બરાબર. અને વી અને વાય વચ્ચે પણ બે થઈ જાય, એટલે આપણો જવાબ ટી આવશે, બરાબર. ટી ખોટો છે. એબીસીડી લખી નાખો એટલે ખ્યાલ આવી જશે તમને તાત્કાલિક કે ટી કઈ રીતે આવી. સરસ ડિમ્પલ, હા welcome જુલીબેન, સરસ બેટા, બધા સરસ રીતે જવાબ આપે છે. ધ્યાન રાખો, આપણે ટી કઈ રીતે આવ્યું સમજાયું તમને કે જે અને એમ વચ્ચે બે અક્ષરો, એમ અને પી વચ્ચે બે અક્ષરો, પી પછી બે અક્ષરો છોડીને અક્ષર લખવાનો હતો, બરાબર. હા હિતેશ નમસ્તે. હા ટી, જવાબ ટી ઓકે છે, બરાબર. સમજાયું ટી કઈ રીતે આવી? ઓકે જીધું, આપણે શીખવાનું જ છે. ચલો હેડો, 26માં જવાબ ટી આવી ગયો. ચલો 27, 27માં શું આવશે? ચલો 26માં ટી આપણો જવાબ થયો, બરાબર. 27, E A E H O U. જુઓ 27માં તો થોડું વિચારશો તો તાત્કાલિક જવાબ આવી જશે. 27માં ખાલી લોજિક જ છે. ગુજરાતીમાં જેમ સ્વર અને વ્યંજન હોય એ રીતે આમાં પણ સ્વર અને વ્યંજન, 5 સ્વરમાંથી જે આપેલા છે એમાંથી 4 તો સ્વર છે, A E I O U, sorry A E H O U ની અંદર એક ખોટો છે, એક વ્યંજન છે.
સરસ વિજયભાઈ, મનોજભાઈ, જવાબ એચ આવે. સરસ, જવાબ સ્વર છે, સોરી, વ્યંજન છે. ઈ, ઓ અને યુ, આ ત્રણે ત્રણ સ્વર છે, એટલે આપણો જવાબ એચ આવશે. જવાબ 27 સાચો. હેલો મિત્રો, લાઈટ જતી રહી છે, લાઈટ જતી રહી છે એટલે અહીંયા અટકાવી દઈએ. થોડી વાર પછી ફરીથી મળું.